નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા કેજી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. માનનીય કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના પિતા શ્રી સ્વ સવજીભાઈ કરશનભાઈ વાઘાણીની બારમી પુણ્યતિથિ નિમિત્તે પશ્ચિમ વિધાનસભાના બધા જ સાત વોર્ડમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં આ પ્રથમ મેડિકલ કેમ્પ આજે તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ રામાપીરનું મંદિર, ફુલસર ગામ, ભાવનગર ખાતે યોજાયો. આ કેમ્પમાં સર તખતસિંહ હોસ્પિટલ અને સ્વામી વિવેકાનંદ હોમિયોથેરાપી કોલેજના ડોક્ટરશ્રીઓ અને મેડિકલ સ્ટાફ દ્વારા પંદરસો જેટલા દર્દીઓની તપાસ કરીને અને વિનામૂલ્યે દવાનું વિતરણ કરેલ છે. આ કેમ્પ અંતર્ગત શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા બેતાળા ચશ્માનું નિઃશુલ્ક વિતરણ રાખેલ છે. અંતર્ગત વિસ્તારના પાંચસો કરતા વધારે ભાઈઓ અને બહેનો તેમજ વડીલોએ આંખની તપાસણી કરી જરૂર નંબર બેતાળા ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરેલ છે. આ મેડિકલ કેમ્પમાં ભાવનગર જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, રાજુલાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, ભાવનગર પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા, તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, કોળી સેનાના પ્રમુખ શ્રી દિવ્યેશભાઈ પરસોત્તમભાઈ સોલંકી, જિલ્લા બીજેપી પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોવિલ, શહેર બીજેપી અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહ તેમજ mayor Shri Bharatbhai Barad, deputy mayor Shrimati Monaben Parekh, શહેર જિલ્લા મહામંત્રીશ્રીઓ, મહાનગરપાલિકાના વિવિધ કમ્યુનિટીના ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરસેવકશ્રીઓ, શહેર અને જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ભાવનગર જિલ્લાના સહકારી ક્ષેત્રના અગ્રણીશ્રીઓ, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ અગ્રણીશ્રીઓ, શૈક્ષણિક અગ્રણીશ્રીઓ, સ્વામી વિવેકાનંદ હોમ થેરાપી કોલેજના ડોક્ટર શ્રી ગિરીશભાઈ વાઘાણી તેમજ અગ્રણી ઉદ્યોગપતિઓ મેહુલભાઈ મેકરડીક, રમેશભાઈ મેંદપરા, દિલીપભાઈ કામાણી, જીઆરડી શ્રી પ્રમુખ શ્રી ખોડાભાઈ જાખણિયા, લઘુભાઈ ઉભભાઈ ભારતી તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રકાશભાઈ ગોરસિયા, વિવિધ ક્ષેત્રમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
ટ્રસ્ટીઓ અહીંયા હાજર છે. કોર્પોરેશનના સૌ પદાધિકારીઓ, રાજુભાઈ ડેપ્યુટી મેયર, ચેમ્બરના આગેવાનો ભાઈ શ્રી દિલીપભાઈ ખોડભાઈ, લઘુ ઉદ્યોગ ભારતી ભાઈ શ્રી મોહસિનભાઈ, મેહુલભાઈ, અલંગ એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી વિષ્ણુભાઈ, રમેશ એવો અમારો નાનો ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકી, મારા વડીલ મુરબ્બી ગિરીશભાઈ કાનાણી સાહેબ, વિઠ્ઠલભાઈ, જીવરાજ મામા, આ વિસ્તારના પ્રમુખ ભાઈ શ્રી મેહુલભાઈ, રામાપીર મંડળના પ્રમુખ અને પૂર્વ વોર્ડના.